તો બીજી તરફ amreli ખાતે હવામાન વિભાગની આગાહીના પગલે રાજુલા પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. ગત રાતથી જ ધોધમાર વરસાદ વરસ્યો હતો. રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પડ્યો છે વરસાદ. રાજુલા પંથકમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો વરસાદને પગલે જગતના તાતને વ્યાપક નુકસાન થયું હોવાનું પણ હાલ સામે આવ્યું. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા ધર્મેશ મહેતા ફોનલાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. ધર્મેશજી, amreli ખાતે હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ વરસી રહ્યો છે. કયા કયા વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે?
જી, ચોક્કસથી જણાવી દઉં. હવામાન વિભાગની આગાહીના પગલે amreli જિલ્લામાં વરસાદી માહોલ છે તે છવાયો હતો. ખાસ કરીને વાત કરીએ તો રાજુલા પંથકમાં અનરાધાર મેઘસમારી વરસી હતી. સતત 4 દિવસથી જે વરસાદી માહોલ છે રાજુલા પંથકમાં જોવા મળ્યો હતો. રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ખાસ કરીને વાત કરીએ તો ડુંગર, માંડળ, કુંભારિયા, દેવકા, સાંજણા, છતડિયા સહિતના જે ગામો છે, નવી જૂની માંડળી સહિતના વિવિધ ગામો છે ત્યાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ખાસ કરીને વાત કરીએ તો ધોધમાર વરસાદને પગલે જગતના તાત પણ ક્યાંક ચિંતામાં મુકાયા હતા અને ખેડૂતોના ખેતી પાકને વ્યાપક નુકસાન છે તે થવા પામ્યું હતું અને ખેડૂતો જે છે પાયમાલ થઈ ગયા તેવી પણ સ્થિતિ સર્જાઈ હતી, કારણ કે જેમનો તે પાક છે તે તમામ પાક નિષ્ફળ ગયા હતા. ધોધમાર વરસાદને પગલે ક્યાંક ને ક્યાંક ખેતરો પણ તરબોતર થયા હતા. ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે રાજુલા પંથકમાં જે છે સતત ત્રીજા દિવસથી જે વરસાદી માહોલ તે વરસ્યો હતો અને સવારથી લઈને સાંજ સુધી વરસાદ વરસતા રાજુલાનું જે જીવાદોરી સમાન ધાતરવડી ડેમ 2 છે તેના એકી સાથે 10 દરવાજા છે તે ખોલવામાં આવ્યા હતા અને ડેમના દરવાજા ખોલતા તંત્ર દ્વારા નીચાણવાળા જે વિસ્તાર છે તેને એલર્ટ કરવામાં હતા. સતત ડેમમાં પાણીની આવક થતા ડેમના 10 દરવાજા છે તે ખોલવામાં આવ્યા હતા અને ગઈકાલ રાત્રિથી આજ વહેલી સવાર સુધી જે ધોધમાર વરસાદ પડ્યો તો રાજુલા પંથકમાં 3.5 ઇંચ જેટલો જે વરસાદ છે તે નોંધાયો છે. જી,
બિલકુલથી ધર્મેશજી, અત્યારની શું પરિસ્થિતિ અને માહોલ જોવા મળી રહ્યો છે? ઉલ્લેખનીય છે કે ખેડૂતોને પાક નુકસાની થઈ હોય ત્યારે ખેડૂતોની શું માંગણી છે?
તે ચોક્કસથી જણાવી દઉં, ગઈકાલ રાત્રિથી જે વરસાદ છે તે ધોધમાર વરસ્યો હતા. વહેલી સવાર સુધી વરસાદ વરસ્યો હતો, પરંતુ આજે અત્યાર સુધી વરસાદ છે તે રખોપા કરી ગયો છે અને ખાસ કરીને ખેડૂતોના પાકને જે વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે, ખેડૂતોને એવી માંગ છે સરકાર દ્વારા વહેલી તકે ખેડૂતોનો સર્વે કરવામાં આવે. પરંતુ આપે જોયું હશે 2 દિવસ પહેલા રાજુલા તાલુકાના 72 ગામના સરપંચો જે છે તે તાલુકા પંચાયત કચેરી ખાતે એકઠા થયા હતા. સરપંચોને એવી માંગ છે કે સરકાર દ્વારા જે ડિજિટલ સર્વેની જે કામગીરીનો જે પ્રારંભ કરવામાં આવ્યો છે, જે ડિજિટલ કામગીરીને આદેશ આપવામાં આવ્યો છે, પરંતુ એ આદેશનો અહીં કંઈક સરપંચો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, કારણ કે સરપંચોનું એવું કહેવું છે કે તમામે તમામ રાજુલા, જાફરા જે ખાંભા વિસ્તારો છે તમામે તમામ ગામોમાં વરસાદના લઈ ખેડૂતોના પાકને નુકસાન થઈ ગયું તો તેને તાત્કાલિક સર્વે નહીં પરંતુ તેના જે વળતર છે તે તાત્કાલિક વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
જી ધર્મેશજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. amreli ખાતે હવામાન વિભાગની આગાહીને પગલે રાજુલા પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો બીજી તરફ ખેડૂતોને પાક નુકસાની વેઠવાનો વારો આવ્યો.